હેલો ગાઈસ, કેમ છો બધાય? મજામાં? અમે જો મજામાં હે. પાણી પીવું હું, 11:30 વાગ્યા હે. મેં અહીંયા મસૂરની દાળ ચડાવી હતી, ઉભરાઈ ગઈ તો જો હું સાફ કરતી હતી, પણ હે ને આ હવે હે ને સાફ નહીં થાય, આને છે ને હવે ધોવું જોહે, કેમ કે ઉભરાણી હતી ને એને અડધી કલાક થઈ ગઈ ને આરો થતું હતું. મને છે ને કામ કરવાનું કંઈ મન નથી થતું, અડપ નથી થતી. હું છે ને આજ વહેલી ઉઠી હતી ને મને સુસ્તી જ ચડે હવે. એમ થાય કે ઝટ કામ કરી ખાઈ પીને ઝટ છે ને ઘોટાઈ જાઉં. તો હું છે ને બપોરે એક નીંદર કરી લઈ ને તો હે ને મગજ ઠેકાણે થઈ જાય મારો. એવા હાટું હે ને પછી મને એમ થયું કાલે હું કાલનો વિડીયો હતો ને એ મેં આગળ અપલોડ કર્યો, થોડોક એડિટ કર્યું ને પછી ચૂલો ભૂલાઈ ગયો, તો ચૂલો ભૂલાઈ ગયો ને ચૂલો સુકાઈ ગયો. તો હવે હે ને સાફ નહીં થાય. મેં જો અહીંયા મસૂરની દાળ ચડાવી હતી ને મને છે ને જ નાસ્તો કર્યો હતો, પણ તો એને મજા નથી આવતી. પછી મેં આહાનાને કીધું કે જા પાર્લેજીના બે પડીકા લઈએ, મા દીકરી જો બે પડીકા ખાઈ ગઈ. હા,
જો મેં કેટલું હોમવર્ક કર્યું.
આહાના જો અહીં બેઠી બેઠી લેસન કરે, આહાને ભણવા નથી ગઈ.
ચાર પેજ લખાના.
આહાના છે ને ભણવા નથી ગઈ. મારો મગજ નતો કામ કરતો કે એના સામું ધડ કરું.
જવો,
પછી હું ગઈ તો ઘેરે લે. હા,
જો મારે આ પેજ આ
એને અઠવાડિયામાં એક ફેરે તો હે ને ગુલર ઉપડે કે મારે ભણવા નથી જવું, મને આમ થાય ને મને તેમ થાય. બે દી થયા એમ કે મમ્મી મારું માથું દુખે, માથું દુખે. તો બે દી થયા હું ગણાતી નથી. આજ મારું માથું દુખતું હતું ને તે બેન કામ કાઢી ગયા કે ભણવા નથી જવું, ગોયરી તો ન જા, બીજું કામ. હું જો બેઠી બેઠી પાર્લેજીને બિસ્કુટ ખાઉં. ને આગલી હું હમાસા જોતી હતી કે હિંગલીની અમારા વડેરાની બાજુમાં હે ને ગામ આવેલું હે હિંગલી, ત્યાંની જયા ઓડેદરા કરીને છોકરી હે ને એમાં સોની ઉપર ઓલો શો આવે ને kon bnega carorpati, તેમાં રમવા ગઈ. તો આપણે કેટલી ગૌરવની વાત કહેવાય. જેણે હું એનો વિડીયો જોતી હતી ને તે મને એમ લાગતું હતું કે આપણા ઘરમાંથી ન કોક ગયું હોય રમવા, એવું આમ ઉત્સાહ આવતો હતો ને એટલી આમ ખુશી થતી હતી. તો એના મમ્મી પપ્પાનું નામ, એના ગામનું નામ, આપણા પોરબંદરનું નામ, પોરબંદર જિલ્લાની ગઈ દીકરી કેબીસીમાં રમવા અને 25 લાખ રૂપિયો જીતી આવી, તો કેટલી ખુશીની વાત કહેવાય એમ. કોક આગળ વધતું હોય તો આપણે એમાં શું કહેવાય, એનો સહભાગી બનીને એનો સપોર્ટ કરવો જોઈએ. બાકી અટાણાના જમાનામાં તો શું હે, એ આગળ આવતું હોય ને બીજાને બળતરા ઉપડતી હોય.
હું તો રાજી રાજી થઈ ગઈ. એટલા ટાઈમ પછી એવડા મોટા ટીવી શો ઉપર આપણા પોરબંદરનું નામ બોલાણું તો હું તો હરખાતી હતી ને જાણે ન મારા ઘરનું કોક ગયું હોય. મેં ત્યાં શું કહેવાય હાસીને બીજું પોરબંદરમાં તો હે ને સુદામા ચોકમાં લાઈવ પ્રસારણ હતું અને મોટો હે ને પડદો ગોઠવી અને બધાય પોરબંદરના બધાય જોવા ગયા હતા. મને હરખ હતો કાલે હું એ જોવા જાઉં, પણ અહીંથી બહુ સેટો પલ્લો થઈ જાય, કેમ જાઉં જોવા? હું હોત ને ત્યાં તો હું એ જોવા જાત.
खाने का मन है।
KBC kon bnega carorpati, આપણે તો કાવ કોન બનેગા કરોડપતિમાં જઈએ.
कितना अच्छा है। क्या ये मेरे लिए है? मैं तैयार हूँ।
અહીંયાથી એને તો એ ખબર નથી કે 100 એકડામાં કેટલા એકડા આવે.
शुरुआत करो थोड़ा सा।
તમને ખબર છે 100 એકડામાં કેટલા એકડા આવે?
सही है।
આ તને ખબર છે કેટલા એકડા આવે?
मुझे बस इतना सा ही दोगे?
હાલો એક દી એકડા ગણીશું આપણે, એકડિયા સોપડી કાઢીને એકડા કેટલા આવે ને બગડા કેટલા આવે ને તગડા કેટલા આવે.
तुम्हारे पास पूरा चार्ट है। चलो हो जाएगा। हाँ, पर अब मुझे बहुत भूख लगी है।
એક દી આપણે ગણીશું બધાય. તમે ગણ્યા હોય તો મને કોમેન્ટમાં કહેજો કેટલા એકડા આવે ને 100 એકડામાં.
क्या किया हो?
ને એ તો કેવી હોશિયારી છે, કેટલું ભણી છે, તે શું કહેવાય એટલી આગળ આવી, એના મમ્મી પપ્પાનું નામ રોશન કર્યું.
सब अच्छा जा रहा है। थोड़ा और लगाओ। चलो, हम एक ही डाल चुके हैं, है ना?
એના ગામમાં બધા એ કહે કે ના, અમારી દીકરી અમિતાભ બચ્ચન ભેગી રમેલી છે કોન બનેગા કરોડપતિ અને 25 લાખ રૂપિયા જીતીને આવી છે.
मैंने खाली नहीं बस मुझे क्रश तो मिल जाए। चॉकलेट तो आइसिंग जैसा लग रहा है। मैं बेटे से लिपटी हुई हूँ। हाँ यार, ये बहुत अच्छा है।
બીજું કામ ખૂબ ખૂબ એને અભિનંદન. બાકી બોલો બીજું કામ કરો તમે? મારે જો કામ પડ્યું હતું,
चाहिए। इन्हें उठा उठा कर मेरी कमर दर्द हो रही है।
દુનિયાનું કામ પડ્યું છે, ઉકેડો કરી નાખ્યો ઘરનો.
दोबारा खोलूंगी।
એમાં આહાના તુબાન જાગતી હોય ને તો ઉકેડે ઉકેડા કરી નાખે. ને અમે જો શ્રીજી અગાસીમાં રાખી હતી ને તે કાંઈ હાંજે ગઈ ને નેવડી હતી ને તે ઉતારી આવી. બાકી બોલો બીજું, વાલોનો મીડિયમ કરી દઈએ ને જાજા લેકા નથી તાણવા, કંટાળો આવે પછી. મને જોવામાં કંટાળો આવે તો તમને તો આવતો જ હોય ને. ના, મને ઉતારવાનો કંટાળો એટલો આવે, તમને જોવામાં કંટાળો આવતો જ છે ને. મેં જો રોટલી ને ભાત કરી નાખ્યા હે ને મસૂરની દાળ વઘારવાની હે. ને આહાના જો તો હાકરનો ડબરો ભરીને બેઠી, હાકર ખાઈ લે. તને ભાવે હાકર? હાકર ખાય ને હું પાર્લેજી ખાઉં. પેલા 5 રૂપિયાનું કેવડું મોટું પડીકું આવતું. આ હા ને આ જેટલું હે ને એથી ડબલ પડીકું આવતું. હવે 5 રૂપિયાનું અડધું જ આવે. કેવડું મોટું ને મોટું પડીકું આવતું, આખું ઘર ખાય ને તોય વધતું.
ત્યાં કેવડું હતું? એવડું
આ
એટલું.
હા જેવું દેખાવ જો એવડું પડીકું આવતું, 5 રૂપિયાનું એવડું આવતું, એના બદલે એમાંથી અડધું થઈ ગયું, હવે એટલું આવે. કિને યાદ છે પાર્લેજીના પડીકામાં 12 બિસ્કુટ આવતા? મને યાદ છે ને ત્યાં સુધી અટાણે 5 કા 6 બિસ્કુટ આવે. જમાનો ક્યાંનો ક્યાં પૂગી ગયો ને આપણે હજી આઈને ઘરમાં ને ઘરમાં પડ્યા. બધા આગળ વધ્યા ને આપણે કોકની વાહે રહી ગયા. ફલાણી આમ કરે ને ઢીકડી આમ કરે ને પૂછડી આમ કરે, કોકની પંચાયતુમાંથી જ ઉષા નતા આવતા.
કા સાચી વાત ને? ખોટી વાત હોય તો કયો. હાલો મારી, હાલો તો મારા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મને આવે હે નીંદર, હવે ઊભી જાઉં. શાક બાક વઘારી ખાઈ પી પાછા રોંઢે મળ્યું, કાલે મળ્યું એક નવા વ્લોગમાં. Bye bye.